તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, massey tractor vechvanu છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર તમને મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે. મેસી ફર્ગુસન 7250 ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2011ના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જ જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. 2011ના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. વધારે માહિતી તમારે જોતી હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા વોટ્સએપ મેસેજ દ્વારા પણ વધારે માહિતી તમે મેળવી શકો છો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. કિંમત 2,80,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને દુધિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 81417વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.